હેલો ફેમિલી, તો પહેલાં તો ગુડ આફ્ટરનૂન બધાને. અને અત્યારે જો વાગી ગયા છે સવા, અને અત્યારે અમે બ્લોગ શૂટ કરીએ છીએ કારણ કે સવારના હતા, હું થોડીક મોડી ઉઠી હતી, પ્રથા મોડી ઉઠી હતી, એટલે પછી હતા કામમાં. અને અત્યારે બસ જમવા બેસીએ, એટલે આજ જમવામાં તો મસ્ત મેનુ છે. મારી ને પ્રથાને તો જોઈએ હવે, પણ મારી તો થોડી ઘણી ફેવરેટ છે. ને તમને બતાવું કે આજ શું છે જમવામાં એ. તો આજ જો જમવામાં મસ્ત ખીર અને અહીંયા છે ફ્લાવર, બટેકા, બટેકા નથી, ખાલી ફ્લાવરનું શાક અને રોટલી. તો ચાલો બધા ખીર ખાવા માટે જઈને. આમાં ઠંડી થઈ જાય ને પછી વધારે મજા આવે કામ આમાં ખાવાની ખીર. ભગવાનની ફેવરેટ છે ને ખીર.
હા,
ભગવાનને ખીર બહુ ભાવે.
ભગવાનને ખીર બહુ ભાવે કાનુડાને.
હમ તો એ મસ્ત હવે ખીર ને રોટલી ને ખાઈ લઈએ, પછી પાછા સાંજે કંઈ. પ્રથાનો બર્થડે અત્યાર સુધીમાં તેમને વયો ગયો કે હજી પોસ્ટ મૂકવાનો ટાઈમ નથી મળ્યો, હવે મૂકશું.
હમ.
કાલ મસ્ત મસ્ત ફોટા પડ્યા ને.
હા. હમ.
તો સારું હાલો જમી લઈ, બહુ ભૂખ લાગી ગઈ. સવાર ખાય નહીં ને તો અત્યારે ભૂખ લાગે, નકર
હા, આમ તેમ જ કરાય.
હા સવાર નાસ્તો બંધ કરી દે ને તો થાય.
બપોરે હરખું પઠોળીને ખાઈ શકીએ.
હં ને કાં પછી મોડું થઈ જાય ને તો ભૂખ મરી જાય આપણે.
તોય ભૂખ મરી જાય.
અત્યારનો ટાઈમ ફિક્સ છે, અત્યારે મજા આવે. હાલો હવે જમી લઈએ. જાય સાત વાગી ગયા ને અમારા પ્રથાન કાકા આવી ગયા, એટલે પ્રથા મૂળમાં હોય કા કા ટેસ્ટમાં આવી જાય. હા, કોણ આવ્યું, કોણ આવ્યું? ગોળ લેવો ગોળ કા? પેલા નાના છોકરાને એમ બહુ કરતા કા મમ્મી?
ગોળી
છ કિલોનો ગોળ હે.
ના વધારે.
હવે સાત કિલો થઈ ગયો હે.
હા,
થાય અવળાના.
છ કિલોનો ગોળ છે તમે? હે આજ કિશનભાઈની ફેવરેટ વસ્તુ થઈ ગઈ હો કિશનભાઈ.
હમણાં સુગંધ તો આવી મને રસોડામાં ગયો એટલે.
હા, ગરમા ગરમ મમરા.
મારી પ્રથાની કા નહીં પ્રથા બેયની ફેવરિટ.
હા હો.
બે નાના આ ઘરમાં. કિશન નાનો હતો, હવે પ્રથા નાની થઈ ગઈ.
હા.
તો મારું નાનું પદ છીનવાઈ ગયું, પ્રથાએ છીનવી લીધું. નહીં છીનવી લીધું તે હશે તો જો.
આવું પ્રથા આમ કરે, આવું કેમ કરે આવું? અહીંયા અમારી પ્રથા અત્યારે જમે છે મારે જોગલું હો. અહીંયા એના પપ્પા અત્યારે આવીને એવા emotional થઈ ગયા હતા. કાં જઈ
ના રે ના ભાઈ,
છતાં લાલ લાલ હમણાં રડતા હતા, રડતા હતા ને જાવા દે ને, આંખમાંથી પાણી આવતા હતા અને આંખે જો લાલ.
રડતો નતો એટલે નીંદર એને બગાડ ખાવ ને એટલે આવે જ.
ના ના હો, પ્રથા સામું જોઈને પછી રડતા હતા. કેમ મોટી થઈ જાય એટલે કા જલ્દી જલ્દી એવું ને,
કાંઈ નતો. હમ
મોટું તો થવું પડે ને કા પ્રથા કે પ્રથા જો તાર પપ્પા રડે, તાર ડેડી રડે છે જો.
હા, કાંઈ રડતો નથી ભાઈ.
કે મારે ખાવ, મારા હમ ખાવ
હમણાં એટલે પેટ ભરીને ભેળા ખાધી, હવે કેમ ખાવું?
ના ખાવ જોઈએ, હમ ખાવ જોઈએ, હાલો
આમ ખવાય?
ખાવ જોઈએ હમ.
આમ ખવાય પ્રથા કોઈ?
હમ ખાવ જોઈએ હમ ખાવ.
ભેળ એટલી ખાધી, જગ્યા નતો કે ખાવ.
હા તો ખોટું બોલે એનો મતલબ, નકર તો હું તરત ખાઈ લે હમ. એ મારો છોકરો દોડી જાય, એમાં બેઠું બેઠું છોકરું મને દોડી જાય.
મને એવું ગમે નહીં ઉતારવું, રડતા હોય એવું. ફટાફટ ફટાફટ હોય નહીં.
<laughs> વિડીયો ચાલુ જ હતો એટલે આમાં આવી ગયું કે તમે રડતા હતા એ ખોટું બોલો. એમાં હું ને એટલે આપણે નેચરલી જ બધાને બતાવવાનું હોય ને, જે હોય આપણે કંઈ આર્ટિફિશિયલી કંઈ નથી બતાવતા ને, જે નેચરલી હોય એ જ આપણે બતાવીએ. આપણે emotional થાય, આપણે હેપી હોય, આપણે કઈ મોમેન્ટમાં કઈ રીતે રહીએ બધાને એ જ બતાવીએ. કાં પ્રથા? ચાલો હું પ્રથાને વહેલી વહેલી જમાડી દઉં, પછી ટાઈમ હશે તો વોકિંગ કરવા જશું કા?
હમ
હાલો બંધ કરી દો, તમે રડવું તો રડી લ્યો. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? અમારી અત્યારે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, નવ વાગી ગયા અત્યારે અને નાસ્તો પાણી બધું થઈ ગયું. અહીંયા વાસણ પણ થઈ ગયું, ઓલમોસ્ટ ક્લીન થઈ ગયું, હવે ખાલી કચરા પોતા બાકી છે. અને આજે તો અમે બનાવવાના છે સાબુદાણાની વેફર, એટલે કે આપણે જે મૂર્ખા કહીએ ને એ. તો અહીંયા હવે છે ને આજે વખતે અમે શું કહેવાય થોડું નવીન રીતે કરવાના છે. આપણે જે ગરમ કરીને ઉકાળીએ ને એ ઝંઝટ નથી. તો જો અહીંયા છે ને મેં આ સાબુદાણા ગઈકાલ રાત્રે જ પલાળી દીધા હતા, એટલે એકદમ પલળી તો ગયા છે. હવે આ પાણી આપણે છે ને ઉકળવા મૂકી દીધું, એકદમ ઉકળી ગયું છે. તો આ પાણીને શું કહેવાય ગેસ બંધ કરી અને પછી આ સાબુદાણા છે ને આમાં નાખી દઈએ, એટલે જે ગરમ પાણી હશે ને એમાં એકદમ એ બફાઈ જશે. અને આમાં હવે મારે જો એમ બટેકા પડ્યા ને એ અત્યારે બટેટા બાફવા મૂકી દઉં, કારણ કે પ્રથા હમણાં ઉઠી જ ગઈ છે. તો અત્યારે પહેલાં થોડી ઘણી તૈયારી કરી લઈએ, પછી નવરા થઈ જાય ને કામમાંથી એટલે સીધા પાડવાના જ રહીએ. અને પછી આપણે ભૂકો કરશું મરીનો અને આદુ મરચાંની પેસ્ટ કરશું. તો આગળ આગળ હું તમને બતાવીશ કે અમે કઈ રીતે મૂર્ખા કરીએ છીએ. અને શું કે આ અમુક વસ્તુ હોય ને આપણે જિંદગીમાં મમ્મી પાસેથી શીખેલી હોય, કામ તો આવે. જો કે આમ તો આપણે શીખતા ન હોય, જ્યારે આપણે મમ્મીને કરતા હોય ત્યારે આપણે સ્ટડીમાં ને એમાં હોય. એટલે મને યાદ છે જ્યારે હું સ્ટડીને કરતી ને ત્યારે મમ્મી કરતી તો આપણે એમ થતું કે મમ્મી આ શું લપકા, એમ કરતાં તૈયાર લઈ લેતા હોય તો, કારણ કે આપણે સ્ટડીમાં ને એમાં બિઝી હોઈએ એટલે આપણે શીખવાનો ને એટલો બધો બેસીને ટાઈમ ન હોય. પરંતુ ત્યારે થોડું ઘણું જોયેલું હોય ને એ આપણે આમ ક્યારેક કરીએ ને તો મમ્મીને યાદ આવી જાય કે ના, આપણે મમ્મી પાસેથી કે પપ્પા પાસેથી, મતલબ ફેમિલી પાસે અથવા તો કોઈ પણ પાસેથી થોડું ઘણું પણ આપણે શીખેલું હોય ને તો આપણે જીવનમાં કામ આવે આવે ને આવે. અને મેં તો કોઈ દિવસ અહીં મમ્મી જોડે તો કોઈ દી નથી કર્યા. આમ તો એકવાર મમ્મી નહોતા ત્યારે એક બે વાર મેં થોડા ઘણા કર્યા હતા મૂર્ખા. તો આ ફર્સ્ટ ટાઈમ ફેમિલી માટે બધા માટે કરું છું. તો એવું છે, એટલે આપણે થોડું ઘણું મમ્મી કરતા હોય ને ધ્યાન દીધું હોય ને એટલે આપણે યાદ રહે કે ના આમ નહીં આમ થાય ને આમ કરીએ તો વધારે સારા થાય. એટલે એ થોડું ઘણું આપણે સાસરે ગયા પછી ક્યાંક ક્યાંક તો આપણા મમ્મી કામ આવે જ, કે આમ તો ક્યાંક ક્યાંક ને બધે આપણા મમ્મી જ કામ આવે. આપણે મમ્મી એટલું બધું આપણે શીખવાડ્યું હોય તો આપણે સાસરામાં સારી રીતે રહી શકીએ. એટલે અત્યારે હું પ્રવચન દેવા માંડી, કુંવારી છોકરીઓને એમ થાય કે અત્યારમાં તો જો ભક્તિબેન પ્રવચન આપવા માંડ્યા. એટલે એવું નથી, તમે જાશો ને ત્યારે તમને પણ થશે કે ના મમ્મી એ તો મમ્મી. અત્યારે મને મારી મમ્મીની યાદ આવી ગઈ. તો જોઈએ હમણાં હવે પ્રથા ઉઠશે ને પછી ફોન કરશું. અને આમ તો કામ થઈ ગયું, કચરા પોતા છે એટલે કંઈ વાર નહીં લાગે. તો અહીંયા જો આપણે પાણી મસ્ત ઉકળી ગયું, આપણે ગેસ ઠાર નાખીએ અને એમાં નાખી દઈએ સાબુદાણા અને પછી બટેટા બાફવા મૂકી દઉં. અને માં જોઈએ હમણાં પ્રથાબેનનો અવાજ આવવો જ જોઈએ, તમને પણ બતાડું જોઈએ ઉઠીને શું કરે નહીં. પછી એને કરવાનું છે માલિશ. તો જો અહીંયા આપણે સાબુદાણા ગરમ પાણીમાં પલાળી દીધા છે, અહીંયા બટેકા પણ મૂકી દીધા. હવે આમાં પેસ્ટ પછી કરશું ને પ્રથાને જોઈએ પ્રથા.
પ્રથાની દાદી એ રમતી લાગે કા?
હમ.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કે આજ અવાજમાં ફેર પડી ગયો ને?
શરદી થઈ ગઈ, જોરકી શરદી છે.
હમ હા, ત્રણ ચાર દી તો રહે જ.
પાણી વયા જ જાય નાકમાંથી, નળમાં જવાય. હા, રડા હે નહીં હવે.
હા,
એને પાસ થાય. હા હા, હોમવર્ક.
ક્યારની ઉઠી? હા, જો અહીંયા આપણા સાબુદાણા પણ એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયા હતા અને બટેટા પણ આપણે ખમણીની મદદથી અસલ ખમણી લીધા, જેથી ગાંઠા ન રહે. અને અહીંયા આપણે મરીનો ભૂકો રેડી છે, અહીંયા આદુને મરચાંની પેસ્ટ રેડી છે અને અહીંયા આપણું નમક સ્વાદ અનુસાર. તો આ બધા મસાલા નાખી અને એકદમ મિક્સ કરી નાખીએ અને પછી જોઈએ. બટેટાની મમ્મી કંઈક નવી વાનગી પણ કહેતા હતા, તો ફ્રી થઈશું તો એ કરશું. બાકી આપણા સાબુદાણા બટેકાની વેફર કરી નાખીએ, કારણ કે પોણા બાર ઓલરેડી થઈ ગયા છે. પછી રોટલી પણ કરવાની, જમવાનું પણ છે, એટલે વહેલા ફ્રી થઈ જાય આ કરીને પછી. તો જો અહીંયા અમારા મસ્ત શું કહેવાય સાબુદાણા બટેકા પડાઈ ગઈ છે અને અહીંયા ભગવાનજીના થાળી પણ ધરાઈ ગઈ. હું હમણાં વેફર પાડીને ફ્રી થઈને મમ્મીએ રોટલી કરી અને જો અહીંયા અત્યારે દૂધી દાળનું શાક છે, રોટલી છે અને અહીંયા વેફર કરીને પછી પ્રથાને પેલા સુવડાવી. બેન સૂઈ ગયા અમારા. અત્યારે વાગવામાં દોઢ છે. અહીંયા મમ્મી કરે છે વાસણ. મમ્મી ટાઈમ જ થઈ ગયો, દોઢ જ વાગ્યા આજે, કાલના ટાણા જ છે. જમી લઈ હવે. તમારે એક ટાણું હોય ને પાછું આજે ગુરુવારનું, તો પછી કરી નાખ્યું.
કરી લઈએ.
વાંધો નથી.
પાણી થઈ ગયું લાગે આમાં.
મોટર ચાલુ કરવી છે
થઈ પછી કરશું.
તો અમારે જમવાનું રેડી છે, જમી લઈએ ફટાફટ. પછી જોઈએ આગળ ટાઈમ હશે ને કંઈ મેળ આવશે તો કરશું નવીન, બાકી તો જે હોય એ જ કરશું. સારું ચલો. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સવા બે અને અમે મસ્ત જમી લીધું. અહીંયા વાસણ પણ થઈ ગયા અને અમારા સાબુદાણા બટાટાની વેફર પણ થઈ ગઈ. અને અમે અત્યારે બટાટા વધ્યા હતા અને એમાંથી એક હું વેસ્ટમાંથી બેસ્ટ કરવાની ટ્રાય કરી અમે, તો જોઈએ હવે કેવું થાય. અહીંયા છે ને આપણે સાબુદાણાનું પાણી હતું ને એ એકદમ જાડું જાડું, એટલે એ વધ્યું, એ જાડું હોય ને એ અમે રાખ્યું, બાકી ઉપર ઉપરથી પાણી બધું જવા દીધું. અને એમાં છે ને આ ફુદીનાની ને પેસ્ટ પડી હતી, એટલે બેને મિક્સ કરી દઈશું અને પછી એમાં છે ને આપણા બટેટા એને નાખશું અને આને પહેલાં ઉકાળી લેશું ને પછી એમાં બટેટાને એ નાખશું અને થોડુંક ઘટ આપણે ખીચું કેમ કરીએ એમ આપણે ફરાળી ખીચું કરીએ અને પછી એમાંથી આપણે કરશું સેવ. એટલે ફરાળી સેવ થઈ જાય આપણી. કંઈક નવીન આઈટમ ક્યાંય જોઈ તો નથી, પણ હવે જોઈએ આપણાથી થાય કે નથી થતી, એ ટ્રાય કરીએ. તો આને છે ને થોડુંક ગરમ કરી લે એટલે એકદમ ઘટ થઈ જાય અને પછી એમાં આપણે નાખી દઈશું બટેકા અને પછી જોઈતા પ્રમાણમાં સ્વાદ અનુસાર મીઠું અને બીજું કંઈ મસાલાની જરૂર પડે તો એ નાખશું, બાકી જરૂર નથી કારણ કે આમાં ઓલરેડી મરચાં ને આદું ને બધું છે, ફુદીનો ને એટલે ફ્લેવરવાળી ફરફર થઈ જશે. તો આગળ જોતા રહેજો, જોઈએ હવે બને કે નહીં બને એને તમારે જોવાનું છે અને જો બને તો તમે પણ ઘરે ટ્રાય કરજો. અને હા, એમાં આપણે નાખશું આ લોટ. તો આ લોટ શેનો છે એ જોઈએ. તો આ લોટ શું કહેવાય, લોટ નથી પણ આપણે જે બટેકાની ફરફર પાડી હતી ને, એટલે ફરફર શું મતલબ કે વેફર અમે બનાવી હતી ને પરમ દિવસે, તો એમાં છે ને આપણે બટેટા ધોઈએ ને મતલબ કે છેલ્લે પાણીમાં જી, તો એ પાણીમાં નીચે છે ને આવો સ્ટાર્ચ, આપણે સ્ટાર્ચ કહીએ કે ખબર નહીં શું કહેવાય, તો આવું જમા થાય. અને આને આપણે ફરાળમાં ઘણા લોકો ઉપયોગ પણ કરે. મમ્મીને પણ એક બેને કીધું હતું, મમ્મી કે આપણે ટ્રાય કરીએ થાય કે નથી થતું, તો અમે લોકોએ ટ્રાય કર્યું તો નીચે છે ને એકદમ આમ જાડું જાડું આપણે તપકીરનો લોટ કેવો પાણીમાં ભગવીએ ને થઈ જાય એવું થઈ ગયું હતું. તો પછી એને છે ને તડકામાં સૂકવી દીધું હતું, તો એમાંથી આવો મસ્ત જો લોટ તૈયાર થઈ ગયા, ફરાળી લોટ. આ તો તમે ફરાળી ગમે એ વસ્તુ બનાવો ને તો એમાં વાપરી શકો છો. તો આજે અત્યારે પડ્યો હતો ને તો મને એમ થયું કે આપણે આ સેવ બનાવીએ ને એમાં નાખી દઈએ, એટલે જો આપણે ખીચા જેવું જ થઈ જશે ને એમાં આપણે નાખી દઈશું આપણા બાફેલા બટેટા, એટલે એકદમ પાછું ઘટ થઈ જશે, જેથી સેવ મસ્ત પડશે. તો આગળ આગળ જોવો હવે કેવી રીતના બને છે. તો જો અહીંયા આપણું પાણી મસ્ત ફુદીનાવાળું ઉકળે છે ને એમાં આપણે નાખી દઈશું લોટ. તો જો અહીંયા આપણી ફરાળી ખીચી એકદમ રેડી થઈ ગઈ છે. બટેટા પણ નાખી દીધા હતા અને પાણી પણ ઉકળી ગયું, તેમાં આપણે લોટ નાખી દીધો હતો અને ત્યારબાદ આપણા બટેકા હતા એ નાખી દીધા હતા. જો મસ્ત થઈ ગઈ ને ફરાળી ખીચડી એકદમ, અરે ખીચડી શું ખીચી, ફરાળી ખીચી ક્યારેય સાંભળ્યું છે ફરાળી ખીચી ખાવાનું? સારો હવે આ આઈડિયા સારો છે. મમ્મીને ને કિશનભાઈને ને કોઈક દી ગુરુવાર હોય ને કંઈક ફરાળી ખીચી ખાવાનું કે મન થાય તો આ તો ખાઈ શકાય એવી છે. તો જો અહીંયા કરી લીધી છે ને હું સંચો પણ લઈ લઉં, અત્યારે પાડી જ લઉં, ઓલી સૂતી ને તો મારે થઈ જાય અને પછી ઉઠે ને એટલે એને જ સાચવવાની રહે. અમે અઢી તો વાગી ગયા, એ ક્યારની સૂતી છે એટલે ઉઠવી જ જોઈએ. તો મારું કામ ફટાફટ પતાવી લે, આમાં તો વાર નહીં લાગે, થોડીક જ છે એટલે સેવ પાડી લઉં. અને સારું ચલો પછી પડાઈ જાય ને પછી તમને બતાવું. વાગી ગયા છે સાડા નવ અને અમારા મેગીવાળા ભાત મારા જય માટે કા રેડી થઈ ગયા છે ને જય પણ આવી ગયા. જય કેમ છો? મજામાં? કેવી લાગી વેફર?
મસ્ત હો, મજા આવે.
હજી એક વાર મૂર્ખા બનાવ્યા ને એ બતાવી દઉં.
ઊંડો કઈ
છાંટો નહીં તોય મજા ખાવાની.
હા, એમને એકદમ ક્રિસ્પી.
ચટણી મીઠું નથી છાંટ્યું તોય.
હા, મીઠું ને બધું માપમાં પડ્યું હોય ને એટલે બફાણી હરખી હોય ભાઈ. પછી આછી આછી હે ને એટલે મસ્ત આમ લાગે, એકદમ ક્રન્ચી લાગે.
હમ.
ને હજી એક ફરાળી આઈટમ એ બનાવી, કાલે સુકાઈ જાય ને પછી ખવડાવે.
ક્રંચી લાગે, મજા આવે.
હવે પ્રથાબેન ઉઠી ગયા. અહીંયા જો હું તમને કહેતી હતી ને, અહીં રહી સેવ, હજી સુકાશે ને પછી કાલે થોડી થોડી સુકાઈ ગઈ અને કાલ સુકાશે ને અથવા તો હવે જ્યારે સોમવાર પાછું મમ્મી હશે ને ત્યારે તરશું આપણે. અહીંયા જો મૂર્ખાઈ પણ થોડાક સુકાઈ ગયા ને થોડાક બાકી છે. ને આ આપણી ફરાળી સેવ અથવા તો ફરફર જે કયો એ. એ મારા પ્રથાબેનનું કામકાજ હાલે. કિશનભાઈ પણ બેઠા અને જય તો બેસી ગયા. જય, ભૂખ લાગી? બહુ ભૂખ લાગી કા? મને બહુ ભૂખ લાગી.
હાલો.
હાલો જમી લઈએ પછી મળીએ.